આવનારા દિવસોમાં જો ખેડૂતોને હક, અધિકાર અને ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી અને સમગ્ર ગુજરાતના 54 લાખ ખેડૂતો એક થઈને ગાંધીનગરનો માર્ગ અપનાવશે.
ખેડૂતોને ન્યાય અપાવવા માટે આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકી મેદાને આવ્યા છે. બ્રિજરાજ સોલંકી મંત્રી કુંવરજી બાવળિયાના ગઢ જસદણમાં પહોંચ્યા હતા. વિછિયાકાંડમાં મૃત્યુ પામેલા ઘનશ્યામ રાજપરાના ખેતરે જઈ તેમણે કપાસ વીણ્યો હતો. ઘનશ્યામ રાજપરાના પરિવાર સાથે કપાસ વીણતા વીણતા બ્રિજરાજ સોલંકીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ખેતી નુકસાનીને લઈને તેમણે 5 માંગણીઓ સરકાર સમક્ષ કરી હતી. જો ખેડૂતોને ન્યાય નહીં મળે અને યોગ્ય વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ભાજપ પર આકરા પ્રહાર કરતા શું કહે છે બ્રિજરાજ સોલંકી, સાંભળીએ વધુ વિગત તેમની પાસેથી.
નમસ્કાર, જય હિન્દ, જય જવાન દોસ્તો, જય કિસાન. જે રીતના આપણે આની પહેલાના વિડીયોમાં જોયું કે બોટાદના નાના પાળિયાદમાં જે એક જ પરિવારના 7 પુરુષો જેલની અંદર છે, જ્યાં કડદા પ્રથાને લઈને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે જે વિરોધ કરી રહ્યા હતા, ત્યારે આ ભ્રષ્ટાચારી અને તાનાશાહી સરકારે ખેડૂતો ઉપર જે રીતના લાઠીચાર્જ કર્યો, ખેડૂતોની સાથે જે દમન ગુજાર્યું, ઘરમાં ઘૂસીને બહેનો દીકરીઓને મારવામાં આવી, ટીયર ગેસો છોડવામાં આવ્યા અને 307 અને રાયોટિંગ જેવા ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા. એના અનુસંધાને 80 કરતાં પણ વધારે ખેડૂતો આજે જેલની અંદર છે. અમારા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરખતરિયા હોય. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન સાહેબ એક મહાપંચાયતમાં ઉપસ્થિત થયા અને ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે અનેક માંગણીઓ મૂકી અને ગુજરાતના જે લાચાર અને ગરીબ ખેડૂતો છે એ અત્યારે હાલમાં કમોસમી વરસાદના કારણે પોતાનો જે પાક છે નિષ્ફળ થયો છે. ખેડૂતોને હજારો, લાખો, કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે, ત્યારે એના વિરુદ્ધમાં પણ આ સંમેલનની અંદર માંગણીઓ મૂકવામાં આવી. ત્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ શ્રી સુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, હેમંતભાઈ ખવા હોય, આ બધા જ નેતાઓએ જે રીતના ખેડૂતો સાથે ઊભા રહીને ખેડૂતોની માંગણી મૂકી અને આજે અમે જસદણ વિછિયાના થોરિયાળી ગામે જે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરા છે એમના ખેતરમાં એમના પરિવાર સાથે 50 જણા કરતાં પણ વધારેની ટીમ સાથે અમે આજે જે કપાસ ઉપાડવા માટે આવ્યા છીએ. અને સાથોસાથ જે રીતના આપ જોઈ રહ્યા છો કે આ કપાસ સડી ગયો છે, ખૂબ જ નુકસાન, ઈયળો પડી ગઈ છે, ખૂબ જ નુકસાન આ ખેડૂતોને થયું છે. ત્યારે સરકારને એટલી જ માંગણી કે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બુલંદ કર્યો, ત્યારબાદ તમે ખેતરોએ ખેતરોએ જઈને વિડીયો અને ફોટાના જે નાટકો કર્યા એનાથી કોઈ વાંધો નથી, બધા લોકોએ નાટક જોઈ લીધા, પરંતુ તાત્કાલિક ધોરણે સર્વેના નાટકો બંધ કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. ભૂતકાળમાં પણ સરકાર તરફથી વળતર આપવામાં આવ્યું છે ખેડૂતોને, પરંતુ ખેડૂતો એનાથી ખૂબ જ નારાજ છે. તો આ વખતે ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે. અને જે રીતના મુખ્ય માંગણી અમે આમ આદમી પાર્ટીએ મૂકી છે કે આ દેશની અંદર ઉદ્યોગપતિઓના, કરોડપતિઓના, લાખપતિઓના જે કરોડો રૂપિયા માફ કરવામાં આવે છે બેંકો તરફથી, સરકાર તરફથી, એવી જ રીતના આ ગરીબ, લાચાર અને મજબૂર ખેડૂતોના પણ દેવા માફ કરવામાં આવે. આવનારા દિવસોમાં જો ખેડૂતોને હક, અધિકાર અને ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી અને સમગ્ર ગુજરાતના 54 લાખ ખેડૂતો એક થઈને ગાંધીનગરનો માર્ગ અપનાવશે.